નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમિલનાડુના તિરુવલ્લીમાં છેલ્લા કેટલાક દિવસથી ગુમ થયેલા કોંગ્રેસના નેતાનો અડધો બળેલો મૃતદેહ શનિવારે મળી આવ્યો હતો. માહિતી આપતા પોલીસે જણાવ્યું કે કેપીકે જયકુમાર ધનસીની અડધી બળેલી લાશ તેના જ ખેતરમાં મળી આવી હતી. જોકે તાજેતરમાં મૃતક ધનસી દાવો કર્યો હતો કે તેના જીવનને જોખમ છે અને ધનસી તેના પુત્રએ અગાઉ તેના પિતાના ગુમ થવા અથવા અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ધનસી કોંગ્રેસના ભૂતપૂર્વ તિરુવલ્લીમાં એકદમના વડા હતા અને ત્યારે પોલીસે જણાવ્યું કે આ કેસ ઉકેલવા માટે ત્રણ વિશેષ ટીમોને બનાવવામાં આવી છે. તમિલનાડુના કોંગ્રેસ કમ્યુનિટીના વડા કે સિલુસ્થાંગે તેના પક્ષના સાથીદારોના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે અને જણાવી દઈએ કે તેના યોગદાનને યાદ કર્યું અને વિપક્ષ આ મુદ્દે શાસક દ્રવિડ મુદ્દે કમજમ અને રાજ્ય પોલીસ પર આકરા પ્રહાર કર્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.